નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી ગેસ સબસિડીને લઈને મહત્વનો નિર્ણય લીધો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં 14.2 કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. આ સુવિધા નાણાકીય વર્ષ 2025-26 સુધી ઉપલબ્ધ રહેશે અને પરંતુ તેનો લાભ વર્ષમાં વધુમાં વધુ 9 વખત સિલિન્ડર ભરવા પર જ મળશે. સરકારનો અંદાજ છે કે આ નિર્ણયથી લગભગ 12,000 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. તેનો સીધો લાભ કરોડો ઉજ્જવલા લાભાર્થીઓને મળશે, જેમના ખિસ્સાને મોંઘવારી વચ્ચે રાહત મળશે અને ભારત તેની એલપીજી જરૂરિયાતોના લગભગ 60% આયાત પર નિર્ભર છે. વૈશ્વિક ચોખાના ભાવ 8 વર્ષમાં તેમના સૌથી નીચા સ્તરે આવી ગયા છે, જેના કારણે એશિયાના ઘણા ખેડૂતોને આઘાત લાગ્યો છે. જ્યારે રેકોર્ડ પાક અને જે ભારતમાં નિકાસ પ્રતિબંધના અંતને કારણે બજારમાં પુરવઠો વધ્યો છે. તાજેતરમાં દિવસોમાં વૈશ્વિક બેન્ચમાર્ક થાઈ અને 5% બ્રોકન વ્હાઇટ હાઉસનો જે રાઈસનો નિકાસ ભાવ ઘટીને $372.50 પ્રતિ ટન થયો છે, જે ગયા વર્ષના અંતથી 26%નો ઘટાડો છે અને 2017 પછીનો સૌથી નીચો સ્તર છે. ફાઇનાન્શિયલ ટાઈમ્સ અનુસાર, ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન અનુસાર United Nations All Rice Price Index આ વર્ષે 13% ઘટ્યો છે. ચૂંટણી પંચે નકલી મતદાતા મુદ્દે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીને ઠપકો આપ્યો અને કહ્યું કે તેમણે નિયમો મુજબ સ્પષ્ટ ઘોષણાપત્ર અને સોગંદનામું રજૂ કરવું જોઈએ અથવા તો તેમના ખોટા અને ભ્રામક આરોપો માટે દેશ સમક્ષ જાહેરમાં માફી માંગવી જોઈએ. તે જ સમયે લોકસભામાં વિરોધ પક્ષના નેતાએ હવે તેની વિરુદ્ધ ઝુંબેશ શરૂ કરી છે. એવું લાગે છે કે રાહુલ ગાંધીએ ચૂંટણી પંચને આડે હાથ લેવાનું નક્કી કર્યું છે. રાહુલ ગાંધીએ કહ્યું છે કે ચૂંટણી પંચ પાસેથી જ અમારી માંગ સ્પષ્ટ છે, પારદર્શિતા બતાવો અને ડિજિટલ મતદાર યાદી જાહેર કરો, જેથી જનતા અને રાજકીય પક્ષો તેનું ઓડિટ પોતે કરી શકે. તેમણે વધુમાં કહ્યું છે કે તમે પણ તમારી સાથે જોડાઈ શકો છો અને આ માંગણીનો સમર્થન આપી શકો છો. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે, જે હેઠળ ભથ્થા, પેન્શન અને પગારમાં ફુગાવાના દર મુજબ સુધારો કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જાન્યુઆરીમાં તેની જાહેરાત કરી હતી, પરંતુ ત્યારથી જ તે કયા લાભો થવાની સંભાવના છે અને તે ક્યારથી લાગુ થશે અંગે ઘણી ચર્ચાઓ થઈ રહી છે. તમને જણાવી દઈએ કે ભવિષ્યના પગલાં સંદર્ભથી શરતો અથવા તો ટીઓઆર પર આધાર રાખે છે અને જો કે રાષ્ટ્રીય પરિષદ સંયુક્ત સલાહકાર પ્રણાલીના કર્મચારી પક્ષના સચિવ શિવ ગોપાલ મિશ્રાએ જણાવ્યું હતું કે તેને શક્ય તેટલી વહેલી તકે મંજૂરી મળવી અપેક્ષા છે.
ભારતીય રિઝર્વ બેંકના એ મૃત ગ્રાહકોના બેંક ખાતા અને લોકર સંબંધિત દાવાઓને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે આ દાવાઓને માત્ર 15 દિવસની અંદર જ ઉકેલવાની ખાસ પહેલ કરવામાં આવી છે. જો મૃતક ગ્રાહકે ખાતામાં નોમિની વ્યક્ત મૂકી હોય તો તેને દાવા ફોર્મ, મૃત્યુ પ્રમાણપત્ર, નોમિની વ્યક્તિનો જ એક ઓળખ પુરાવો અને સરનામું જમા કરાવવું પડશે. એવું જો ખાતું હોય જેમાં નોમિની વ્યક્ત ન હોય અને તે પણ બેંકોએ સરળ પ્રક્રિયા અપનાવવી પડશે. આવી સ્થિતિમાં બેંકોએ પોતાની જોખમ વ્યવસ્થાની આધારે રૂપિયા 15 લાખ સુધીના દાવાઓની સીમા બાંધવી પડશે અને આ દરખાસ્ત અંગે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જાહેર સૂચનાઓ અને સૂચનો માટે 27 ઓગસ્ટ 2025 સુધી સમય આપ્યો છે અને લોકો બેન્કિંગ કંપનીઓ અને નીતિ નિર્માતાઓને પોતાના સૂચનો આપી શકે છે. ભારતમાં સોનાના ભાવે ઇતિહાસ રચ્યો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ઓક્ટોબર વાયદાનો ભાવ 10 ગ્રામ દીઠ 1,02,250 પર પહોંચી ગયો છે. વિશ્લેષકો માને છે કે ભારત અને અમેરિકા વચ્ચે ચાલી રહેલી વેપાર મંત્રણા, તણાવ અને ઓક્ટોબરમાં યુએસ ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજ દરમાં 25 બેસિસ પોઈન્ટનો સંભવિત ઘટાડો અને સેનામાં તેજીના જે મુખ્ય કારણો છે. એલકેપી સિક્યુરિટીઝના કોમોડિટી અને કરન્સીના રિસર્ચના વડા જતીન ત્રિવેદીએ કહ્યું છે કે જ્યાં સુધી વાટાઘાટોમાં નક્કર પ્રગતિ નહીં થાય ત્યાં સુધી સોનું મજબૂત રહેશે અને તેમણે કહ્યું કે જો ભાવ 99,500થી નીચે આવે છે તો જ મોટી વેચવાલી જે થવાની શક્યતા રહે છે અને ત્યાં સુધી દરેક ઘટાડા રોકાણકારો માટે ખરીદી કરવાની તક છે. સરકાર દ્વારા સોમવાર 11 ઓગસ્ટના રોજ સંસદમાં નવું આવકવેરા બિલ 2025 રજૂ કરવામાં આવશે અને આ બિલ અંગે ઘણી ચર્ચા થઈ રહી છે. બિલ અંગે રચાયેલી પસંદગી સમિતિએ નવા આવકવેરા કાયદા અંગે ઘણી ભલામણો કરી છે. તો ચાલો તમને તેમાંથી 10 મોટા સૂચનો વિશે જણાવીએ જે તે સમિતિ દ્વારા આપવામાં આવ્યા છે. નવા આવકવેરા બિલ પર સંસદીય પેનલનો અહેવાલ 21 જુલાઈના રોજ સભામાં જે લોકસભામાં રજૂ કરવામાં આવ્યો હતો, પરંતુ સમિતિએ ભલામણ કરી હતી કે વ્યાખ્યાઓને કડક બનાવવી જોઈએ અને મૂંઝવણો દૂર કરવી જોઈએ અને તેને હાલની સિસ્ટમ સાથે વધુ સારી રીતે ગોઠવવી જોઈએ. ગુજરાત વિધાનસભા પેટા ચૂંટણી જીત્યા પછી આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં સભ્યપદ અભિયાન અને નગરપાલિકા ચૂંટણી માટે ફોર્મ શરૂ કર્યું છે. નગરપાલિકા ચૂંટણીમાં લડવા માંગતા કાર્યકરોએ આ ફોર્મ ભરી અને સબમિટ કરી શકે છે. કેજરીવાલે તેમની ગુજરાત મુલાકાત દરમિયાન યુવાનોને તક આપવાની જાહેરાત કરી હતી. આ વર્ષના અંત સુધીમાં ગુજરાતમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટીએ તેની તૈયારીઓ તેજ કરી દીધી છે. આમ આદમી પાર્ટીએ સ્પષ્ટ કર્યું છે કે આ વખતે તે કોઈ પણ ગઠબંધન વિના જ ચૂંટણી લડશે અને પાર્ટીને ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ સોમવારે જાહેરાત કરી હતી કે આમ આદમી પાર્ટી કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન કરશે નહીં અને સંપૂર્ણપણે જે તાકાત સાથે એકલા જ ચૂંટણી લડશે.
મોરબીમાં ડિસ્કો દાંડિયા ક્લાસીસમાં દૂષણ બંધ કરવા માટે પાટીદાર સમાજે એલાન કર્યું હતું અને તેના ભાગરૂપે આજે રક્ષાબંધનના દિવસથી જ મોરબીની પાટીદાર બહેનો માટે કન્યા છાત્રાલય ખાતે જે ગરબા ક્લાસીસ પાટીદાર સમાજ દ્વારા શરૂ કરવામાં આવશે અને પાટીદાર સમાજ દ્વારા ચાર મહત્વના નિર્ણયો પણ લેવામાં આવ્યા છે. તેમાં સહકાર આપવાની જે ગરબા ક્લાસીસના સંચાલકોએ પણ ખાતરી આપી છે અને જો કે ગરબા ક્લાસીસના સંચાલકો સહકાર નહીં આપે તો પણ કાયદો હાથમાં લેતા પણ પાટીદારો સમાજ અચકાશે નહીં તેવું પાટીદાર અગ્રણીઓએ જણાવ્યું છે. ગુજરાતના ખેડૂતો દ્વારા ખાતરની અછત અંગે સતત રજૂઆતો કરવામાં આવી રહી હતી અને આ સંકટને વિપક્ષે સરકારની નિષ્ફળતા ગણાવી હતી અને સરકાર પર ખેડૂતો પ્રત્યે ઉદાસીનતા દાખવવાનો આરોપ લાગ્યો હતો અને આ સ્થિતિમાં કેન્દ્ર સરકારે તાત્કાલિક ધોરણે ગુજરાતને ખાતરનો નવો જથ્થો ફાળવીને વિવાદ શાંત પાડવાનો પ્રયાસ કર્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવેલો ખાતરનો નવો જથ્થો સૌપ્રથમ ગુજરાતના એવા જિલ્લાઓમાં મોકલવામાં આવશે જ્યાં અછત સૌથી વધુ છે અને જે નિર્ણય પાછળનો હેતુ એ છે કે જ્યાં ખેડૂતોને તાત્કાલિક જરૂરિયાત છે ત્યાં તેમને સૌપ્રથમ જે ખાતર મળી રહે અને આગામી થોડા દિવસોમાં સુધી જ ગુજરાતને રોજ 8થી જે 10 બોરી જે આપવામાં આવશે અને 1000 મેટ્રિક ટન ખાતરનો જથ્થો મળતો રહેશે. તો હાલ માટે આટલું જ. મળશે નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.